ઉત્તર પ્રદેશના બાગપત ગામમાં પંચાયતે ફતવો જાહેર કર્યો છે. ગામની 40 વર્ષ સુધીની મહિલાઓએ ગામમાં નીકળવું નહીં. જો આ મહિલાઓએ ગામમાં નીકળવું હશે તો ફરજિયાત ઘૂંઘટ તાણીને જ નીકળવું. એટલું જ નહીં, પંચાયતે મહિલાઓને મોબાઈલ ફોન કે હેડફોનનો ઉપયોગ કરવા સામે પણ રોક લગાવી છે. આટલું ઓછું હોય તેમ પંચાયતે ફરમાન કર્યું છે કે જે કોઈ વ્યક્તિ પ્રેમ લગ્ન કરશે તેને ગામની બહાર કાઢી મૂકવામાં આવશે. આ આદેશોનો ભંગ થશે તો પંચાયત મળશે અને આ પંચાયત જ યોગ્ય સજા સંભળાવશે. પંચાયતના સભ્યોનું માનવું છે કે સમાજમાં ચાલી રહેલા દૂષણોને ડામવા જરૂરી છે.
प्रेम विवाह की बात, प्रेम विवाह एक सामाजिक बुराई है, सबको पता है। अगर गांव में प्रेम विवाह करने के बाद लोग रहेंगे तो गांव में जितनी भी बुराई है वे बढ़ती रहेंगी।
જો કે મહિલાઓ આ મુદ્દે કાંઈ જ કહેવા તૈયાર નથી. મહિલાઓનું એટલું જ કહેવું છે કે વડીલો જે કાંઈ પણ નિયમો ઘડશે તેને તેઓ અનુસરશે.
इस वजह से जो बड़े बुजुर्ग थे हमारे गांव के, उन्होंने सबने छेड़छाड़ के लिए, इन सब के विरोध के लिए उन्हें सबको रोक दिया गया है।
રાજધાની દિલ્હીથી માત્ર 45 કિલોમીટર દૂર આવેલા આસરા ગામમાં આ પંચાયત ભરાઈ, જેમાં મુસ્લિમોની 36 બિરાદરી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત હતા. મહિલાઓ માટે જે તુગલખી નિર્ણયો થયા તે પંચાયતમાં પુરુષો માટે ન તો કોઈ આદેશ થયો કે ન તો કોઈ વિચાર. Bureau report, VTV.